મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય, વન ઓનર, ઘર ઘરાવ, તો જયરાજભાઈનું આ ટ્રેક્ટર લઈ શકો છો. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક તેમનો કોન્ટેક કરજો અને વિડીયો તમારે પૂરો જોવાનો છે, જેથી તમને બધી ડિટેલ હું આપી દઈશ, ક્યાં જોવા મળશે, ઓનરના મોબાઈલ નંબર, બધી માહિતી આપીશ. તો વિડીયો છેલ્લે સુધી જોવાનો છે, ત્યારબાદ જ ફોન કરવાનો છે. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Mahindra 475 DI ભૂમિપુત્ર, 2001ના મોડલનું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. પીડી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર, 2001નું, વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું બનાવેલું છે, રેડિએટર પણ નવું નાખેલું છે સાથે. તો તમે જોઈ શકો છો, એન્જિન આખું બનાવેલું જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટોટલ જવાબદારી સીધું લઈ અને ખેતીકામ, અન્ય કામમાં સીધો તમે ઉપયોગ કરી શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. પહેલાં મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે બધી માહિતી તમને હું વિડીયો અંદર આપી જ દઉં છું, તો ખોટા ફોન કરવા નહીં. બેટરી નવી છે, રેડિએટર નવું, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી બંને નવા નાખવામાં આવ્યા છે. ટોટલ જવાબદારી. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. પાછળના ટાયર 50% આખા MRF કંપનીના છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. ટોટલ જવાબદારી. કિંમત માત્ર 1,50,000, 1.5 લાખ કિંમત અંદાજિત છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય, નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.